લીલી પરિક્રમાનો શુભારંભ થયો છે. નડિયાદના સંતરામ મહારાજના મંદિરમાં આ પરંપરાગત પરિક્રમાનું આયોજન એવા અશક્ત અને વૃદ્ધ ભક્તો માટે કરવામાં આવે છે, જેઓ જૂનાગઢ જઈ શકતા નથી. સંતરામ મહારાજના અનેક ભક્તો અહીં મંદિરમાં ઊભી કરાયેલી લીલી પરિક્રમાનો લાભ લેતા જોવા મળ્યા છે. આજે એકાદશીના પવિત્ર દિવસે મોટી સંખ્યામાં ભક્તો નિજ મંદિરના તુલસી વિવાહમાં જોડાયા હતા અને સાથે જ આ પરિક્રમાનો ધાર્મિક લાભો મેળવ્યો હતો. ભક્તોએ ભારે શ્રદ્ધા સાથે પરિક્રમા કરીને ધન્યતા અનુભવી હતી. જૂનાગઢમાં લીલી પરિક્રમા આ વર્ષે રદ કરવામાં આવી છે. નડિયાદ સંતરામ મંદિરમાં પરિક્રમાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. અશક્ત અને વૃદ્ધો માટે ગિરનારની પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી. એકાદશીએ ભક્તોએ તુલસી વિવાહ સાથે પરિક્રમા કરી હતી.
કમોસમી વરસાદ જિલ્લાઓ અને તાલુકામાં ખૂબ ભયંકર રીતે પડ્યો છે. વરસાદી માહોલ કરતાં પણ કમોસમી વરસાદ ખૂબ ઝાઝો પડ્યો છે, ત્યારે આ વિસ્તારની અંદર આરોગ્યની ચિંતા આરોગ્ય વિભાગ ખૂબ મહત્ત્વથી કરી રહી છે ને કરશે. પાણીજન્ય રોગો અને ખાસ કરીને પાણી ભરાયા પછીના મચ્છરજન્ય રોગો વગેરે રોગોના નિયંત્રણ માટે તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને હોસ્પિટલની અંદર પૂરતી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જે વિસ્તારની અંદર કમોસમી વરસાદ વધુ પડ્યો છે એ વિસ્તારની અંદર હવે પછી ખેડૂત પરિવાર લોકો જ્યારે ખેતરમાં જશે ત્યારે ઝેરી જીવાત અને સાપ, વીંછી અને અન્ય ઝેરી જીવ જ્યારે માણસને કરડે છે ત્યારે એની તમામ પ્રકારની દવાની વ્યવસ્થા 108ની અંદર ઉપલબ્ધ છે અને તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને સિવિલ હોસ્પિટલમાં તમામે તમામ સેન્ટરોની અંદર આ દવાઓની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. સાથે સાથે એક વિનંતી એ છે કે આવા ઝેરી સાપ વગેરે કંઈ કરડે તો અંધશ્રદ્ધા કે દોરો બાંધો કે કોઈ ભુવા ભરાડી પાસેથી જઈ અને ઝેર ઉતારવા વગેરેનો પ્રયાસ કરીને ખરે અંતે ઘરના મોભીનું મૃત્યુ થતું હોય છે, ત્યારે આપણે એમાં ન પડતા એવી હું વિનંતી કરું છું. સરકારી દવાખાનાઓમાં પૂરતી વ્યવસ્થા કરી છે અને કંઈ પણ નાનું આવું પ્રોબ્લેમ આવે ખેડૂતોને કે ખેતરમાં ગયા પછી અથવા તો અન્ય જગ્યા પર, તો ચોક્કસ પ્રકારે 108 અને દવા. કમોસમી વરસાદ જિલ્લાઓ અને તાલુકામાં ખૂબ ભયંકર રીતે પડ્યો છે. વરસાદી માહોલ કરતાં પણ કમોસમી વરસાદ ખૂબ ઝાઝો પડ્યો છે, ત્યારે આ વિસ્તારની અંદર આરોગ્યની ચિંતા આરોગ્ય વિભાગ ખૂબ મહત્ત્વથી કરી રહી છે ને કરશે. પાણીજન્ય રોગો અને ખાસ કરીને પાણી ભરાયા પછીના મચ્છરજન્ય રોગો.